લે આ તારી આખા વાહમાં રખડીને આવ્યો પણ ચકલું એ દેખાતું નહીં, શું કરવાનું? અને આ પાહા ક્ષેત્રમાં લેવાઈ ગયા. મને તો હમણાં ભૂંડાઈ કર્યો, શું કરવાનું? અહીં અહીં કઈરી જાય તો કોણ એકવી અંગીસર લે? અને પેલા શેઠિયાને કીધું છે ફેલો લોલી લગાય, પણ લગાવતો જ નહીં. આવી કાળી રાતમાં પાછું ચો દેખાય? ધોળો લુગરો પહેરીને પાછો ઊભો રહ્યો હોય તો કોક બચારું બીવાઈ જાય. એ dhavalbha, એ dhavalbha,
આયા આવો
આવો.
અહીં અંદર આવો. એ બાયલી કોર ઉભા રહ્યા તે બે હોય કશું હોય નહીં.
શું કરો હો?
આ પેલું એ સીધું કરતો હતો.
સીધું કરતા હતા.
ઓ બે હા, શું કરો બોલ બીજું શું ચાલે?
કોઈ નહીં,
શું ચાલો હવે?
સારું ચાલે, પણ શું કરો, આપણા વાહમાં કોક થઈ ગયું.
શું થઈ ગયું? હા
એટલે હું તો નીકળ્યું ને તો કોઈ ચકલું એ નહીં દેખાતું.
છમ
મને શું ખબર?
બતાય તો વહેલા ઊંઘી જાય. હા
તમે જ વહેલા નહીં ઊંઘતા ને?
અમે વહેલા ઊંઘી ગયા તો તમે સારું થી આવી ગયા.
વહેલા ઊંઘવા નહીં, અત્યારે ચોર બહુ પર હ,
છમ ચોર તો પડે અમારો લે પડે. અમારે તો ઊંઘ આવે તો અમે તો ઊંઘીએ જઈએ.
આ બધું કાઢીને જતા રહે
એ ભલે જતા રે અમારું, અમે તો ઊંઘ આવે. જો હું આરી માટલું આપી કરી જવાનો જ હતો ઘરે ઊંઘવા, તમે સારું ત્યાં આવી ગયા.
છે.
હા તો તારના હું તો ઊંઘવા જ જવાનો હતો. જો આ માટલું સીધું કરી દીધું, હવે હું ઊંઘવા જ જવાનો હતો.
પણ એ બધી વાત જવા દ્યો, વાહમાં ચકલું એ નહીં ફરક.
હા અને આપણે ચેનપણમાં ચી રમતા હતા નહીં ખબર?
હા,
હે આપણે હંતાક છોકરી બસ્તરા છોકરી રમતા હતા.
પણ લંગડી ને એવું બધું કેવું રમતા હતા.
ઓ
અને પેલું અદન બંધેલે શું કે હવે એર્યું.
અડવા દુખ અને અરે બધેલી આપણે રમવું હતા.
અત્યારે તો યાર આપણે બે શું રમીએ
હા આપણે બે જ માં જવાના તારા બધા તો હોઈ ગયા.
તો જગાડીએ.
હવે ના જગાડ્યા તા તો અમે ચિયો અમે કે ચિયો આવ્યો અમે મેં તો હાલ આપણે બે રમી હેડો અંતાક છોકરી.
હજુ આ હું મારા ખાટલામાં બેહ્યો હતો ને તે હજુ કોઈ દૂધ લઈ જ્યું નહીં, નકર ગામમાં એરા બધા જાહેર.
ઓવા આ તો કુએ જાય. આપણે બે રમી હેડો.
આપણે બેન જ કોઈ મજા ના આવે.
અલે આપણે બે જ મજા આવે. જો આ હારસી નેચર ઠંડી એના કઈ સીન નથી.
મને તો ટાડવાય ઘરે જઈને,
મને નહીં કાઢવા દીધો. આ શું મસ્ત છે. હા
હું તો ઘરે જઈને બે ગોદડો લઈને પડે.
લેડો પકાડો અંતાક્ષરી રમી હેડો.
હું અંતાક્ષરી હારો બોલો.
બેઠે બેઠે ક્યા કરે કરના હે કુછ કામ અંતાક્ષરી રમના હે. એ ઉપર હી હડો, એ ઉપર હી ગીત ગો.
હા, ઉપર તો નહીં યાર,
તે અમારું બંગડી પહેરવી પડશે. બંગડી
બંગડી બંગડી અમે નહીં પહેરતા,
આ પહેરવીએ પણ આ તો ના આવડે તો
એ તો ડોશીઓ પહેરે
બંગડી પહેરવીએ પડે તમારે. આ તો ના આવડે તો તૈન ગણવાના હોય એમાં.
એવું હોય.
હોવા જલ્દી ગો ને તૈન ગણી દે હું.
હે હે હો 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 હો, રજવાડી છીએ અમે, મોન ઘેર રહીએ. રજવાડી છીએ અમે, મોન ઘેર રહીએ. બંકા અમે કહેવાઈએ. યો
યો યો આયો યો.
એક.
એ હાલ હાલ ગણાય.
બંગડી બે.
અલે એ આવું ના હોય,
તાન કેવું હોય?
આવું ના હોય ભાઈ.
તાન
આ તો થોડો કલાક થાય પછી ગણવાની હોય.
એવું હોય? હા, બંગડી બંગડી એક.
અલ્યા તમે ગણશો નહીં યાર, કલાક તો થવા દો,
કલાકના તો હજુ આખી રાત જતી રહે કલાકમાં કલાકમાં યાર.
અડધો કલાક થવા દે પછી ગણજો.
હા હા, બોલો. હા, ઉપર તો કેટલો ગીત હ.
હરી રે બોલો ભાઈ, હરી રે બોલ, ગોપાલ બોલો ભાઈ, ગોપાલ બોલ, હરી રે બોલો ભાઈ, હરી રે બોલ, ગોપાલ બોલો ભાઈ, ગોપાલ બોલો.
ભાઈ બોલો, હરી રે બોલો ભાઈ, ગોરી રે બોલો, પાલ બોલો ભાઈ, ગોપાલ બોલો.
લો આયો, લ આયો.
લ
હા
લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી. બહુ નહીં યાર,
હા, પતી ગયું.
બહુ આવડતું નહીં.
ઓ લાલ લાલ જોગી લાલ, રમતા લાલ જોગી લાલ. લાય મને
તારું લ લ થી ચાલુ થાય, લ થી પૂરું થાય. ઓભરો, લ ઉપર તો બહુ ગીત હ.
એક ડાયલોગ માર દો. લસણની કળી તેલમાં તળી, અમારા જીજેટી ઉપડે એમાં તમારી શું બળી?
વાહ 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 વાહ.
બરોબર ને?
હા, હું આવ્યું?
જીજે ટુ બરે તમારી શું આવી? શું આવ્યું? હા આવ્યો, હા
હા, આ ઉપર તો નહીં આવતું યાર.
આવ્યો. અમારું શું જોવાનું?
હ ઉપર, હ ઉપર તો કેવું આવે યાર? હ ઉપર તો
તમારે જોવાનું ભાઈ.
હ ઓભર, હ ઉપર તો આવડતું નહીં, પણ હા એક ગીત ગાઈ લો,
હા ગમન.
યાદ તો કરાવો.
અલે તમારે કરવાનું એ પૈ કે બંગડી
બંગડી અમે ના પહેરીએ ડોશી.
પહેરીએ પડે તો.
બંગડી તમારી કણ વધારે પડી હ.
હોવ, આ તો તમે હારી તો બંગડી પહેરાવાની ને કે પછી પેલું આમ આવી કરવું પડે, ખબર? છાટ છાટ હાલે.
હા, એ તો વાગે ચોક.
આ તો હાલવી પડે.
હ ઉપર હે દોસ્તી હમ નહીં છોડેંગે.
એ દોસ્તી અબ નહીં તોડેંગે તોડેંગે
દોસ્તી હમ નહીં છોડેંગે ઓડેંગે મગર પૈ નહીં યાર.
મગર. ચમ હું આવ્યું?
મગર ર
ર આવ્યો.
ર ઉપર તો જેટલો હ ગીતો.
બોલો બોલો. ર ર ર ર ર આમાં તો બંગડીઓ ફટફટ પહેરાવી જ છે.
ના પ્યારા આ યાર, તો કલાક તો થા દે યાર, તમારે આવું ના હોય.
ર ર એક.
ગણે નહીં યાર, મને રીસળ મેં કીધું.
હા, બોલો બોલો. બંગડીઓ પહેરવાની, બધો હાથ ભરી નાખ્યા તો બંગડીઓ હો તમારો.
પેલા રમેશ નો ઓળખો આપડે?
હોવા.
મેં એનું ગીત ગયેલું, રમેશની ચર્ચા લાગે બધાન મરચા.
હા. એટલે રમેશ તો આપણી ચર્ચા કરે તું હું યાર.
રમેશની ચર્ચા લાગે બધાન મરચા માં આવ્યો.
માં ના કેવું પેલું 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 ગીત નહીં ગાયું?
ચિયો?
પેલું વિક્રમ ઠાકોરે.
મને ખબર દીતલમ થાતો ને નહીં ગાયું.
હા,
હું દાતો તો હું એ ગાઈ દઉં.
એવું પો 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 પેલું એક ગીત મને નહીં આવતું?
હવે હું પો વિચારો તમે.
નહીં વાગતું. પો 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 જો.
હું પો પો મ આયો હ.
મારા માં માટલા ઉપર માટલું, માટલામાં પોની, ડગલો પ્રેમ કરીશ તોય નહીં મળે ધવલ તને નવી ડોશી.
ઓવા. મળશે દો સ.
સો આય સો. ગલ્લી જલ્દી ગાના ઠંડી બાય હોય.
શરદ પૂનમની રાત તો આયો મન આયો હડો.
હું આવ્યું?
શરદ પૂનમની રાત તો આયો.
તલવારોના તોરલ બધો, બંદૂકોના મોડવારો બ, તલવારોના તોરલ બધો, બંદૂકોના મોડવારો બ, આજ મારા ધવલભાઈના લગન રે રો.
આયો.
હવે હે ને થોડી વાર બે આરામ કરીએ.
આરામ કરી હે.
ત્યાં ઘરે ગરમ પેલું કોક
હવે લે હેડો. નહીં બે હું યાર બે હું.
સારું યાર જો તે યાર પબ્લિક બહુ આવે હે ને, ચંપલ મેકી મેકી જતી રહી એવું લાગે હો.
હા, આમ નાખો ના બધા ચંપલ, તમારા ચંપલ છે હ.
હું તો નતો પેલા તો ભરે ચોક મેક્યો. આ અલગ અલગ પેલા આવ્યો છે. હેડો એ તો ચાલ
લફડા હેડો. આ તો તમે હાજી
ખવડાય જ છે ને ગોટા.
આપણે પેલી રમવાની ગેમ બંગડી પહેરવાની.
હો બહુ, હા બહુ ગરમ તો ગોટા ખાઈ ગયા રસ્તામાં.
તમાર તમારે બંગડી પહેરવાની ખબર?
તમારે પહેરવાની કોઈ અમે ના પહેરીએ,
હા, એ તો જોઈ લઈએ કોણ પહેરા.
એ તો જે પહેરે એને એને વચ્ચે
હા, જોઈ લેજો.
ઓભરો તમારે જ પહેરવાની.
હા, તમારે જ પહેરવાની. હું તો
તો ખરા આપણને તો બધો ગીત આવડે
આ જે તરે ગાધું સાચું કોઈ.
એટલા ઓટકાર આવ્યા હતા. અને વાપરો બંગડી ચેવી લાવું?
હા, તમારો લાલ લાવજે ને, કાળી લાવજો.
તમ તમારો લે, તમારો લે. હારું કાળી લાવશું આપણે.
તમારો લે ઊંચી લાવજો હેડો.
આપણો જ નહીં બંગડી પહેરવાની તો આપણો શું ચિંતા,
હા, તમે જોઈ લઈએ કોણ પ્યારા બંગડી.
જેને પહેરવાની એ રખી. હા કલર
આ ગોટા કોને બનાવ્યા હતા?
ભાઈ તલવાર લઈને.
મહારાજ લે,
કોને મહારાજી?
મહારાજ લે વાપર. અને અંતાક્ષરી રમ્યા ને એટલે બહુ ત્યાં ત્યાં નહીં કરવા,
કેમ નહીં કરવાની?
તને બંગડી પહેરવાની એટલે
તના તના ના પેલો ખાટલો તારો.
તો નહીં તારું.
અરે
લાવ હું તો ઘરનો લે મેં એક અલ્યા ઉફરો કરો હેરો નું આમ
અરે આ તો યાર મેં આમાં કે આવો તમે યાર.
મહેમાન છો ના ઘરના ઘરના.
આ ડોલે બધું આ ડોહે ડોહે તો વિશ્વાસ.
હવે અહીંયા અહીંયા બેહો બેહો.
લે ચાલુ કર. બેઠે બેઠે ક્યાં કરે?
હવે તમારો અ આ તો ભાઈ અ આય તાર હું આય
અ નતો આવ્યો, અ નતો આવ્યો. પેલું આવ્યો તો આપણે પેથી કરી દે.
કોણ
બેઠે બેઠે ક્યાં કરે? કડ્ડા હે કુછ કામ. શુરુ કરો અંતાક્ષરી. ડી આવ્યો.
બી મને ડમર દાખલા વાગ્યો, મને ભુવા ઢૂંઢવા લાગ્યો, મને ડમર દાખલા વાગ્યા. ગ ગ
ગણપતિ મારા દેવા રે, રીધિ શીશી શીબીના રે, શીશી અલે રિસીબીના
લા જેસીબી અલ્યા શું કહેવાય, જેસીબી કહેવાય લે અહીંયા.
જીસીબીના ઉપર કર. ગણપતિ મારા દેવા રે, રીધિ જીસીબાના
અલ્યા રીધી સીધી આવે, રીધી સીધી.
ગયેલો એમ. ગણપતિ મારા દેવા રે, રીધિ સીધી ના રે, શિવ થસગની લાડક વાયા લાંબી સૂંઢ વાળા રે.
ર
હમ ર
ર ઉપર આપણને આવડતું જ નહીં.
હું ગાય તો હમણાં ખબર, રમેશની ચર્ચા ગાય તો ખબર,
હા ઓ રમેશની ચર્ચા ગાય તો
પણ અમે બીજી એરી ના હોય.
અમે ગાતા જ ને રમેશની ચર્ચા તો.
હોવા તો એરી ના ગવાય પાહું.
હા ભાઈ,
તો
એ રમેશ જેવું કરવા જશો તો નહીં થાય,
એવું ના, રમેશ નું નામ લઈ લેવાનું.
એ રણછોડ જેવું કરવા જશો તો નહીં થાય.
હા, શું વિચારું?
ના થો ના આવો લે, ઓ આવો
અ ચોહી ના આવે, અ ના આવે.
ઓ આવો.
હલો, હા તલવાર લઈને નીકળી જ ગયો. હા, તું દર્શનિયા ચોકડી આવી જા, તો કોમ પતાઈ જ દેવાનું એનું. હા હા,
હા અલિયા તારી આ હમી હોરનો પે હીટુ પાછો ઉપર્યા. આ નક્કી લાગે છે આપણે ગામમાં ફેસના પોલીસ બોલાવે. ના માં કશું કહું પડે. ના, આ તો મને એક બધા મને નહીં ગોઠો, અમારે ભાઈઓ બધા કહેવું જ પડે.
તારો અ આયો dhavalbha,
ઓ આયો છે ને હવે મને યાર આવું પડે, ગીત નહીં યાદ આવતો.
તમને બંગડી પહેરાવાની જ છે.
બંગડી મુને પ્યારું ભલે ઘરમાં બાંધો કે નહીં કરતો, પણ હું વાઘ છું, વાઘ.
હું બંગડી તો પહેરાયા વગર રહેવાનું નહીં.
હા હા, જોઈ લેજો, મને ગીત યાદ આવે દો. હા, મને એક ગીત યાદ આવજો. ભલે ડુંગરા ડોલે,
ડુડુન ડુડુન ડુન.
ભલે ડુંગરા ડોલે ને ધરતી ડોલે ને ડોલે મારી આકાશ રે, એ ડોલે મારી આકાશ રે, એ ડોલે મારી આકાશ. એ
હા, એ ધરતી ગુજે એટલે ચેવું આવે?
રે
એ ડુંગરા દો.
બાપ રે,
આમાં ધરતી તમારી ગુજી જઈ છે, ઉભા રહ્યો.
શું થયું?
હું કુદી જઈએ,
તમારી ધરતી આમાં હાલત ગુજી રહી છે.
હું થયું?
પેલો છે તો તો પેલા તો ઊંધી આવડે ઉકરી.
લે કને લે કેને
કોના ઉધી ઉકલી?
જો તમ તમે પેલું ગુનો કર્યો, અમને એવું ગુનો કર્યો?
કોઈ નહીં.
કઈ નહીં, અમે મુએ તો મારા ઘરના,
તો તમે પેલા તમ ત્યાં ઊંધું ઉકલ્યો.
લે કને,
મેં તો મારા ઘરના ઉંદેડાએ નહીં માર્યા.
હા,
સાચી વાત.
હા,
પેલો મરવું કે હું એકલો જ્યો? હા, તે હિત્યાન.
એટલે કને મરવાનું? હા, કોણ ચી
હા, બે રોયો નહીં. તે છે તો હમી વરનો તે તલવાર લઈને ગયો.
ચો
છો
તે કોકના છે મારવા.
એટલે આ ગામમાં પોલીસ બોલાવવાનો જ છે.
હા, હું એવું સીધું કે અમે આ તો પોલીસ કાયદેસર બોલાવે.
હવે તે શું કરવું? તમારે યાર તલવાર લઈ ના લેવાય પારી.
હા, પણ એમ એનો પર ધોરણ ધોરણ જે જ્યો ચલો પાસમાં જતો હતો, આમ ફોનમાં વાતો કરા.
હવે જો આપણે એટલા તો જવાય નહીં.
હા, એટલે અમે જો આપણે બધાને ત્યાં ભેગા કરીએ પછી બધા જઈએ.
હવ
હા
હું ભરતભાઈ.
વાપરો વાપરો sedhaba અને dhavalbha,
હા
હા,
તમે જો sankabha બોલતા હો
હા
હું sankabha બોલતા હું.
અને મારી કન લાકડીઓ પડી ગયો. હેલો,
હા, તો પછી આપણે તો આપણે બે લાકડો લઈને પછી તમે શંકા ભાંગ ઘરે જ મળીએ.
હા,
હા,
હવ
જાજો જલ્દી, વાતો કરી બે હાથ તો.
હે શંકર, ચમ આવું બોલી જેવું બોલો હો? હા, કને બેહારે હો? હા, કોણ નહોતું કરશે?
ઈ તો બા
ચમ
તલવાર લઈ ગયા. હા,
તે રોકા નહીં તમાર?
અમે તો રોકે તા. હા, તે એના તો આવો કોઈ આવો છું કે અભી હાલત કે પેલા એમને કે લે હાડો હતા.
તે તે હેડો.
હા, કોઈ કચ્છર બચ્છર લઈ લ્યો હાથમાં.
હથિયાર તો અહીં તો પડી સારું.
લે હાડો જલ્દી જલ્દી.
લે લે,
હો હું લઈ લઉં.
હા,
મારે માર તો બીજું અહીંથી લેવું પડશે. આ ગાડી
મને હાલો નહીં યાર.
હેડો,
નભો
નોતું કર્યું હે બરાબરનું.
હા,
પેલા નોતું કર્યું હે.
જલ્દી નભો.
હેડો, લાગે લાગે, હેડો હેડો.
હાય ઈતા ભાને તો આવ
હાય, હું થાકી ગયો ને યાર,
હું એ થાકી છું પૂરા.
આ તો નોટું થવાનું હ.
મને એસિડિટી ઉપર વાળી.
હા, પેલા કર્યું છે ને એવું.
લે ચોકન માથાકૂટ થી હે.
એટલે
અરે આ તો
હા,
ચોકન માથાકૂટ થી.
નાખો
હું યાર.
અલે રેચન બેચન લઈને ઉભર્યા તમે.
એક મેકે ના.
હા
મને તો મારા. હા
લડશે નહીં. એ ઈતા ભા, તમે કોક તલવાર લઈને જતા હતા ને એવી વાત મળી હે.
હા,
ચોકન.
આર્યો આર્યો કહેતો તો, મોમો કહેતો તો,
ઓમ ચોક પે તલવાર લઈને જતા હતા ને પે પે ફોનમાં પર વાતો કરતા મોટી મોટી,
લે
જેજિયામાં કહેતા હતા.
યારા મોમાં
ઓવા, તમે એ વાત ચાલી બે. હા
તો આમાં લાગ્યું કે ઈટા પાસે લડવા ગયા.
યાજો એને મારીએ.
લે હેડો.
એટલે પેલો આપણે યુવરાજ નહીં,
ઓવર
હા,
એટલે એમને હન તે કોકના તલવાર લેવાની હતી. મારા ઉપર ફોન આવ્યા કરતા હતા. ત્યાં જ એમને આપણે તરસને ચોકડે નીકળ્યા તે મને કે તલવાર આલી દેજો, ને હું તલવાર હાલવા જતો.
હા
તો આમાં લાગ્યું કે ચોક પે બાખવા ગયા. હા,
ભાગવા જે. હા,
અમે તો થાકી ગયા. હું
લે મૂર્ખા,
ધોકા લઈને આયા છો તમે માટે તો.
રે જેમ બેઠે બધું ઉઠાઈને આયા.
કોકના કઈ તો જવું તું તારે.
લે પણ મારા વાસીદાર નો ફોન આવ્યો, હું ખાતે ખાતે ઊભો થયો.
બંધ કરો કે બધા કે બંધ કરો, ઉત્તર કે
અને તો એવું નતા કે એમની એની પે મેટર પતાવી દે આવી હો.
હા
લે મેટર એટલે તલવાર નું.
ર હા ના, વધારાની માથાકૂટ ના કરશો.
હા,
લે પણ હું માથાકૂટ કરવા,
લે બંધ કરો યાર, અમને બોલવા દે.
બોલો sankabha. તીએ મને રોશનમાં ઘાલ દીધો,
લે કો અમે કોઈ ફોનમાં કીધું એવું તો ના.
મને રોશનમાં ઘાલ દીધો તીએ તો.
હા, અરે આય અરે પે લાકડો લે આજે
અરે મને તો કીધું.
બધું વારા વાડે થયું.
ઓના વાદે વાદે થયું.
હા,
અરે બાપુ મરી લે મરી.
આ ભાઈ ભાઈ ભાઈ,
બસ
બ બ બ
બહુ ના માર્યો.
ગમે તેવા અમારા હિતાભા
મરી જાય, મરી જાય,
હા,
કહેવાય.
મરી જાય બસ.
તમારા હિતાબા
લે પણ હું તો તલવાર વેચવા જતો તો કોઈને મારવા નહીં.
એટલે એમની કારી ડોસી વેચશે તો આમાં લોસા વાગશે.
લઈ લે લાકડા બધા કોમ આવે.
આ નેના મામા રહી ગયા.
મારી માની સોંગ કેળો બેળો લાલ કરી નાખી. આ રીતના ભાવ પૂછીને જ જવાય.
હા ફળિયું જોયું હોય ને.
આ થડી જો ખાલી તમે.
ના ભાઈ, એના આમાં ઘેર
એટલે તમે જ્યાં નહીં ને
અરે
વાગ જ નહીં
લે તમાર ધોકો.
એ પડી ગયું કોકનું.
હૈડો થઈ ગયો બૈડો.
હા આવજો આવજો.
હા ફરી ફરી. હા હેડો, હું ઘરે જઉં ઊંઘવા.
એ
હાર હા, આવજો.
મારી બુન મારી બુનના વગાડ્યું તો એવું જ ને, કેળો તો લાલ જ થઈ ગઈ હે. હાચું કહું, મારી માની સોગન. હાલો તમે હું એ ઘરે જઉં તા.